મેસાણા કડી છત્રાલ રોડ ઉપર ભંગાર ભરેલું ડાલુ લૂટી લેવાનો મામલો પોલીસની ઓળખ આપી ચાર શખ્સ ભંગાર ભરેલું ડાલુ ઉઠાવી ગયા હતા આ ગુનામાં સંડોવાયેલા કડી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે પચીસ જેટલી જગ્યાના સીસીટીવી ચેક કરી આરોપીને પકડી લેવાયા છે પોલીસની ઓળખ આપી લૂંટ કરી હતી કડી પોલીસ સ્ટેશનના છત્રાલ રોડ ઉપરના ઇન્ડસ્ટ્રીયલ કમલા અમૃત ની અંદરથી ફરિયાદીના શ્રી સુનિલભાઈ નટુભાઈ સોલંકીનો એલ્યુમિનિયમ સ્ક્રૅપ નો ભરેલું પિકઅપ ડાલુ ચારેક એક અજાણ્યા વ્યક્તિઓમાંથી કોઈ એક વ્યક્તિ પોલીસની ઓળખ આપી અને ધાકધમકી આપી લોડ કરીને ભાગી ગયા છે એવી હકીકત કડી પોલીસ સ્ટેશનના પી એચ શ્રીને જાણ થતા તાત્કાલિક સદર ગુનાની ગંભીરતાને ધ્યાન રાખી સ્થળ વિઝિટ કરી ફરિયાદિયાએ આપેલા આરોપીઓનું વર્ણન કરી એ આતરે ગુનાના ગામે વપરાયેલ એક જ્યુપિટર નો ડિટેક્શન થયું અને આ ડિટેક્શનને વિવિધ ટીમો દ્વારા સીસીટીવી ચકાસતા અંદાજિત 25 થી વધારે જગ્યાના સીસીટીવી ચકાસતા ગુનાની અંદર રોલ ભજવેલ ચાર આરોપીઓ પૈકી અત્યારે બે આરોપીની પોલીસે અટક કરી લીધી છે એની અંદર જે ચોરાયેલું લૂંટ થયેલું પિકઅપ પિકઅપદાલુ પણ પોલીસે રિકવર કરેલું છે એના મુદ્દામાલને અને બાકીના બે આરોપીઓ રિકવર કરવા માટેની ઇન્વેસ્ટિગેશન અત્યારે કડી પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રહ્યું છે ફરિયાદીની ફરિયાદને તાત્કાલિક સાંભળી ખૂબ જ ટૂંક જ સમયની અંદર કડી પોલીસ સ્ટેશન દ્વારા આરોપીઓને અટક કરી અને ગુનો ડિટેક્ટ કરવાનું સફળતા મળે છે